ઉનાળા માટે તંદુરસ્ત ખોરાક જાણો. ઉચ્ચ તાપમાન હોવા છતાં ઘણા લોકો માટે ઉનાળાનો સમય હંમેશા આનંદદાયક હોય છે, ખાસ કરીને બાળકો અને પુખ્ત વયના લોકો માટે પણ તેમના વેકેશનને કારણે, કારણ કે તેઓ પરિવાર અને મિત્રો સાથે કેટલાક ઠંડા સ્થળોની મુસાફરી કરવા માટે કામમાંથી સમય કાઢે છે. જો કે, તમામ ઋતુઓની જેમ ઉનાળાની તેની ઘાટી બાજુ હોય છે. વધતું તાપમાન ગરમીથી સંબંધિત ઘણી બીમારીઓ આવે છે જે એવા લોકોને અસર કરે છે જેઓ પોતાને ગરમીથી બચાવવા માટે કાળજી લેતા નથી. ઉનાળામાં તમને સ્વસ્થ રાખવામાં આહાર મહત્વની ભૂમિકા ભજવે છે. આ ઉનાળામાં તમને સ્વસ્થ અને ખુશ રાખવા માટે તમારા માટે શ્રેષ્ઠ શું છે તે જાણો. એક. લીંબુ પાણી. ઉનાળામાં દરેક વ્યક્તિ કુદરતી રીતે લીંબુનું પાણી માટે જાય છે કારણ કે તે ખૂબ જ ઠંડક આપે છે અને અસંખ્ય સ્વાસ્થ્ય લાભો પણ આપે છે. ઉનાળામાં તે વિવિધ આરોગ્ય વિકૃતિઓની સારવારમાં મદદ કરે છે, નિર્જલીકરણ, હાર્ટબર્ન અને ઉબકા, જે આ સિઝનમાં સામાન્ય છે. લીંબુના પાણીમાં થોડું મધ અથવા ખાંડ, મીઠું અને જીરું પાવડર સ્વાદ માટે પીવાથી શરીરમાં પરસેવાના કારણે ક્ષાર ઉડી જાય છે. લીંબુમાં વિટામિન સી હોય છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે મહત્વપૂર્ણ છે. આ ઉપરાંત ખાંડ ગ્લુકોઝનું સ્તર વધારીને તરત જ તમને તાજગીની લાગણી આપે છે. બે. નાળિયેર પાણી. નારિયેળ પાણી પીવું અને તૈલી ખોરાક ઓછો કરવાથી ઉનાળામાં તમારું સ્વાસ્થ્ય સારું થઈ શકે છે. નારિયેળનું પાણી વૃદ્ધત્વ વિરોધી છે અને તેમાં ઇલેક્ટ્રોલાઇટ્સ છે, જે એક મહત્વપૂર્ણ ખનિજ છે. તે એક નોંધપાત્ર કુદરતી ઠંડુ માનવામાં આવે છે જે ખનિજો અને ક્ષાર જેવા પોષક તત્વોથી ભરેલું હોય છે, જે સારું છે, ખાસ કરીને ઉનાળામાં. તેમાં ઇલેક્ટ્રોલાઇટ્સ અને સાદી શર્કરા જેવા ખનિજો હોય છે જે શરીરને હાઇડ્રેટ કરે છે. તે કેટલાક કેન્સરના જોખમને પણ ઘટાડે છે. ત્રણ. તરબૂચ. કસ્તુરી તરબૂચ કે તરબૂચ જેવા તરબૂચ ખૂબ ઠંડક આપે છે. તેમની પાસે એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો પણ છે જે તમારી એકંદર સુખાકારીમાં મદદ કરી શકે છે. તરબૂચ પાચનતંત્રમાં મદદ કરે છે અને તમને હાઇડ્રેટેડ પણ રાખે છે. જો તમે એક ગ્લાસ બરફ ઠંડા તરબૂચનો રસ નિયમિતપણે પીવો તો તમારા શરીરને નિયમિત પોષક તત્વો પણ મળી શકે છે. પીવાના પાણી ઉપરાંત પાણી આધારિત ફળોનો વપરાશ ઉનાળા દરમિયાન સિસ્ટમને ઘણું સારું કરે છે. ચાર. દહીં. દહીં તમે ગમે તે રીતે લો, ઉનાળામાં છોડવું જોઈએ નહીં કારણ કે તે આપણી સિસ્ટમને ઠંડક આપે છે.
પછી તે સલાડના રૂપમાં હોય, સ્મૂધી હોય, ફળો સાથે હોય કે સાદા દહીં, તે probiotic, protein, calcium, vitamin A, D અને અન્ય પોષક તત્વો જેવા જરૂરી પોષક તત્વો પ્રદાન કરે છે. તડકામાં બહાર નીકળતા પહેલા એક ગ્લાસ લસ્સી અથવા છાશ ચોક્કસપણે તમને ડિહાઇડ્રેશનથી બચાવી શકે છે. આ ઉપરાંત દહીંથી અલ્સર, એલર્જી અને ઉનાળામાં સામાન્ય બનતા બોઇલથી પણ રાહત મળે છે. પાંચ. ગુલકંદ. ખાંડ અને ગુલાબની પાંખડીઓ સાથે થોડા પરંપરાગત જડીબુટ્ટીઓ અને મસાલાઓ સાથે બનાવવામાં આવે છે. ગુલકંદ એ ભારતીય રસોડામાંથી એક છુપાયેલ રત્ન છે. તે રોગને અટકાવે છે અને સમગ્ર ઉનાળા દરમિયાન ત્વચાને ચમકદાર અને તાજી રાખે છે. પોલિફિનોલ્સ, ફાઇટોન્યુટ્રિયન્ટ્સ અને પ્રોબાયોટિક્સથી સમૃદ્ધ ગુલકંદ તમને એટલો સ્વાદિષ્ટ છે કે તેને ઉપચારાત્મક ઉત્પાદન તરીકે વિચારવામાં સમસ્યા થશે. તમારા દિવસની શરૂઆત બપોરના અને અથવા રાત્રિભોજન સાથે એક ચમચી ગુલકંદ ખાવાથી અથવા અડધી ચમચી ખાવાથી કરો. છ. લીલા શાકભાજી. જો કે લીલા શાકભાજી આખા વર્ષ દરમિયાન સ્વાસ્થ્ય માટે સારા હોય છે, પરંતુ ઉનાળા દરમિયાન તેની ભલામણ કરવામાં આવે છે કારણ કે તેમાં પોષક તત્વો અને પાણીનું પ્રમાણ વધુ હોય છે. ઉનાળામાં શ્રેષ્ઠ સ્વાસ્થ્ય માટે બને તેટલા લીલા શાકભાજી ખાઓ. જો કે, લીલા શાકભાજીને વધુ રાંધશો નહીં કારણ કે વધુ પડતું રાંધવાથી તેમાં રહેલા કુદરતી પાણી અને પોષક તત્વો બહાર નીકળી જાય છે. સાત. લીલી કાચી કેરી. આમ પન્ના. હિન્દીમાં લીલી કાચી કેરી અથવા આમ પન્ના એ બીજું આરોગ્યપ્રદ ફળ છે જેમાં ખનિજો અને વિટામિન સી સારી માત્રામાં હોય છે. ઉનાળામાં કાચી કેરીમાંથી બનાવેલ રસ પીવો સ્વાસ્થ્ય માટે અત્યંત ફાયદાકારક છે કારણ કે તે આયર્ન, સોડિયમ ક્લોરાઇડ અને ખનિજોની ખોટ ઘટાડે છે. શરીર. ઉનાળામાં શરીરમાંથી આવશ્યક ક્ષાર અને ખનિજોની ખોટને પહોંચી વળવા માટે માનવ શરીરને પુષ્કળ પોષણ અને પાણીની જરૂર હોય છે અને કાચી કેરી ખરેખર આ જરૂરિયાતને પૂર્ણ કરે છે. કાચી કેરી માત્ર શરીર માટે તાજગી આપનારી નથી પણ તે પેટની બીમારીઓ જેવી કે અપચો, ઝાડા, કબજિયાત, મરડો અને સવારની બીમારીને રોકવા માટે પણ જાણીતી છે. ઉનાળાની ઋતુમાં હળવા ખોરાકને પ્રાધાન્ય આપવું જોઈએ જે સરળતાથી પચી શકે. બર્ગર, પિઝા, સમોસા વગેરે જેવા જંક અને ઓઇલી ફૂડ ટાળો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.